સતદેવીદાસ, અમરદેવીદાસ, બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. ધનરાજ ધૂન મંડળ આયોજિત આજે આપણે ભાગવત સપ્તાહ તમે બધા બહેનોએ સાથે મળી અને જે સરસ મજાનું સંચાલન અને સરસ મજાનું જે આયોજન કર્યું છે, એમાં Maa Amardham Aashram વતી મને જે આમંત્રણ મળ્યું અને તમે બધે જે પ્રેમ આપ્યો એના માટે તમને બધાને હૃદયથી વંદન. જ્યારે જ્યારે શક્તિ કંઈક કામ કરવા માટે નીકળે ને, કારણ કે સ્ત્રી એક શક્તિ છે અને એમાં જ્યારે બધાનો સાથ મળે ત્યારે સવિશેષ ઉત્સવ છે, પ્રસંગ છે, કોઈ પણ કાર્ય છે દીપતું હોય. એટલે જ વારંવાર હું લાઈવના માધ્યમથી પણ કહું છું કે જ્યારે કોઈ બેન કંઈ કાર્ય કરવા માટે આગળ આવતી હોય ને, તો શક્ય હોય એટલો એમને સાથ આપવો. કારણ કે આ સમય, મેં આજ સવારે જ વાત કરી કે સમય ખૂબ પરિવર્તન થઈ રહ્યો છે અને અત્યારે મેજોરિટી બીમારીઓ આપણા શરીરમાં ઘર કરી રહી છે. આ બધા પાછળનું કોઈ પણ મોટું કારણ, અમે જે ફિલ્ડમાં કામ કરીએ છીએ એમાં મોટામાં મોટું કોઈ પણ કારણ હોય ને તો એ છે ડિપ્રેશન, ચિંતા. અને આ ચિંતા શું કામે દિવસે દિવસે વધતી જાય છે? કેમ કે કોઈ આપણાથી આગળ જાય ને તો એની એક ઈર્ષા છે, એક અદેખાઈ છે. પછી જ્યારે કોઈ આપણે આપણા સ્ટેજ ઉપર પહોંચી જઈએ પછી એક આપણને પાવર આવી જાય છે, અભિમાન આવી જાય છે, અહંકાર આવી જાય છે કે હું જ કંઈક છું, હું જ સર્વશ્રેષ્ઠ છું, મારા જેવું કોઈ નથી. એટલે આવનારા સમયમાં બહુ લાંબો નહીં, પણ મને જ્યાં સુધી સૂઝે છે ત્યાં સુધી 5 વર્ષ પછી તમે કયા પદ ઉપર છો, તમારી પાસે કેટલી સંપત્તિ છે, કેટલા વૈભવથી જીવન જીવો છો એ મહત્વનું નહીં હોય, પણ તમારું શરીર કેટલું સ્વસ્થ છે, તમે કેટલા નિરોગી છો એ મહત્વનું હશે. એટલે આવનારા સમયમાં પદ, પ્રતિષ્ઠા, માન સન્માન તો એ તો સમયે સમયે તમે જે કંઈ પણ સંઘર્ષ કરો છો, જે કંઈ પણ મહેનત કરો છો, તો એ તમારા કર્મનું ફળ તમને મળવાનું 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 જ છે. આપણે કહેતા આવે છે વર્ષોથી અને કહીએ પણ છીએ કે હાથમાં જે હોય ને એ લઈ જાય, કિસ્મતનું કોઈ લઈ ન જાય. એટલે જ્યારે જ્યારે કોઈ પણ સ્ત્રી શક્તિ હોય કે કોઈ પણ પુરુષ હોય એ જ્યારે આગળ વધતો હોય ત્યારે એમને આપણાથી શક્ય હોય એટલો સાથ અપાય. કારણ કે જેમ જેમ તમે ઈર્ષા, અદેખાઈ, અહંકાર, અભિમાન આ બધું ઓછું કરશો ને તો આવનારા સમયની દવા છે એક પારિવારિક પ્રેમ અને હૂંફ. પણ આપણે અત્યારે ખેંચાખેંચીમાં છીએ બધા કે આને કેમ આટલું આગળ થઈ ગયું, હું કેમ પાછળ રહી ગયો. પણ તમે તમારા જીવનમાં તમારા સમયને સાથ આપી અને જો સંઘર્ષ કરશો તો તમારી સંઘર્ષ અને મહેનતનું ફળ અચૂક મળશે, મળશે ને મળશે જ. આપણે આટલા બધા ભજન કરીએ, આટલા બધા સત્સંગ કરીએ, આટલા બધા કથાઓ કરીએ, આટલું બધું દાન કરીએ, આટલું બધું તપ તીર્થ યાત્રાઓ કરીએ, પણ છતાંય હજી આપણે આપણા અંદર રહેલો ઈર્ષા, અહંકાર, અદેખાઈ, લુચ્ચાઈ, કપટ કરી અને કોઈનું લઈ લેવું, જલ્દી મોટું થઈ જવું, આ મૂકતા નથી. અને એટલે જ દિવસે દિવસે બ્લડ પ્રેશર, બીપી, ડાયાબિટીસ, આ બધું દિવસે દિવસે ધીમા ધીમા રોગો છે એ શરીરમાં પ્રવેશ કરી અને પછી ભયંકર બીમારીનું રૂપ ધારણ કરે છે. અને પછી ગમે એટલી દવાઓ કરીએ તો આ જડમૂળમાંથી નાબૂદ નથી થતું. એટલે જ્યાં જ્યાં આવા સત્સંગ, ભજન, કીર્તન, કથા, જપ તપ, દાન, તીર્થ, યજ્ઞ જે થાય છે ને, એનું અંતિમ તો એક જ સત્ય છે કે આપણે માણસ તરીકે જન્મ્યા છીએ, આપણે આપણી માણસાઈ ન ચૂકીએ. માણસ તરીકે આપણે અવતર્યા છીએ તો આપણાથી કોઈનું ભલું થાય તો કરીએ, કોઈનું સારું થાય તો કરીએ, ખોટું કરી કોઈનું ઝૂંટવી લઈએ. અને સાથે સાથે અત્યારે નવો ટ્રેન્ડ છે અમારા જે ફિલ્ડ છે એમાં, મારા માટે તો મારું કાર્યક્ષેત્ર છે એમાં હું રોજ જોઉં છું કે ઘરમાં કોઈ નવયુવાન હોય કે કોઈ વૃદ્ધ હોય, એ શરીરથી કે મગજથી અશક્ત થઈ જાય ને એટલે એ નકામો થઈ જાય છે. કેમ કે જ્યાં સુધી ઓલું દૂધતું ઢોર હોય, એ ગાય છે કે ભેંસ છે, એ બળદ છે, આપણને દૂધ આપે કે ખેતીવાડીમાં કામ આવે ત્યાં સુધી આપણે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ. પણ જેવું સમયની સાથે એ વૃદ્ધ થાય કે એને કોઈ બીમારી આવે, પછી આપણે એને રોડ ઉપર છોડી દઈએ છીએ. જો આવનારા સમયમાં આપણે આપણા પરિવારના સભ્યોને નહીં સાચવીએ, આપણે એને પારિવારિક હૂંફ નહીં આપીએ, પ્રેમ નહીં આપીએ, તો શું ખબર કે આપણે બેઠા છીએ આપણો સમય આવો આવશે. અત્યારે તો હજી સમય એટલો સારો છે કે આશ્રમો ચલાવવાવાળા છે તો આપણને બધાને સાચવી લે છે, પણ એક સમય એવો આવશે કે આપણે આપણું કરવા નથી ઈચ્છતા, આપણા ઘરના સભ્યોને સાચવવા નથી ઈચ્છતા, તો જો કે ઈશ્વર છે તો બહુ દયાળુ છે કે એ સમયે કોકને ને કોકને માધ્યમ બનાવીને મોકલી જ દેશે. ઈશ્વર કહે છે કે હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. આપણે ગમે એટલા સારા કાર્ય કરીએ કે અતિમાં અતિ ખરાબ કાર્ય કરીએ, છતાંય જ્યારે આપણા ઉપર ખરાખરીના ખેલ આવે ત્યારે ઈશ્વર કોઈને કોઈ માધ્યમ બનાવી અને તમારા મારા સુધી કપરી પરિસ્થિતિમાં પહોંચતા કરી જ દે છે. તો એ કેટલો દયાળુ છે. સમયે સમયે જ્યારે આવા સરસ મજાના આયોજનો કરતા હોય ત્યારે આપણે એટલું યાદ રાખીએ કે મારી આજુબાજુ, મારા ઘરમાં, મારા પરિવારમાં, મારા સમાજમાં ભલે મારે એની સાથે કાંઈ લેવા દેવા પણ ન હોય, લોહીના સંબંધ પણ ન હોય, દૂરનું પણ કોઈ વ્યક્તિ કેમ નથી, પણ જ્યારે એ શરીરથી સક્ષમ નથી, મગજથી સક્ષમ નથી, પછી વ્યક્તિ હોય કે પશુ પક્ષી હોય, જો તમારી દ્રષ્ટિમાં આવ્યું છે, તમે નીકળ્યા છો, તમારા કાને વાત પડી છે અને જો તમે પહોંચી શકવા સક્ષમ છો ને તો પહોંચી જાઓ. એ જ મારી દ્રષ્ટિએ તમે આજે કથા છે, યજ્ઞ છે, તપ છે કે દાન કદાચ તમે કરી શકવા સક્ષમ નથી આર્થિક રીતે, પણ જો તમારા જીવનકાળ દરમિયાન કોઈ આવું વ્યક્તિ, પશુ પક્ષી નજરે પડ્યું અને એના ઉપર દ્રષ્ટિ કરીને ખાલી એટલો સમય તમે સાચવી લીધું ને, તો આ મારી દ્રષ્ટિએ તો તમે ગમે એટલા યજ્ઞ કરો, ગમે એટલા તપ તીર્થ કે કોઈ સારા કાર્ય કરો, એનું જેટલું ફળ મળે છે ને એટલું જ આ સેવા કાર્યનું ફળ છે. એટલે વધુ કંઈ નહીં, હું રોજ એવું કહું કે મારે કંઈ નથી બોલવું, મારે કંઈ નથી બોલવું, પણ છતાંય હું રોજ આવી પરિસ્થિતિઓ જોઉં ને એટલે બળતા જીવે બોલાઈ જાય કે સમય ખૂબ પરિવર્તનશીલ છે. ત્યારે તમે ક્યાંય સેવા આપવા ન જાઓ કાંઈ વાંધો નથી, તમે કોઈને દાન ન કરી શકવા સક્ષમ હોય તો ન કરો, પણ તમારા ઘર પરિવારમાં, તમારી આજુબાજુ, પહેલી શરૂઆત તો આપણે આપણા ઘર પરિવારથી જ કરવાની છે કે આપણા ઘર પરિવારમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ જે શરીરથી અસક્ષમ છે, બીમાર છે, જેને આપણી સેવાની જરૂર છે, તો પહેલી સેવા આપણે ત્યાં કરીએ. આપણા સગાવાલામાં જરૂર છે તો પહેલી સેવા આપણે ત્યાં કરીએ. પછી બહાર ક્યાંય સેવા કરવાની જરૂર નથી. જો બધા પોતપોતાના વ્યક્તિઓને સાચવી લેશે ને તો કોઈ આશ્રમો ખોલવાની જરૂર નથી, વૃદ્ધાશ્રમની જરૂર નથી, અનાથ આશ્રમની જરૂર નથી કે કોઈ પણ આશ્રમની જરૂર નથી. એટલે વધુ કંઈ નહીં, પણ બધાને એક હૃદયની અપીલ છે મારી કે આપણે બધાએ એક દિવસ કોઈ એક પરિસ્થિતિમાંથી પસાર થવાનું છે. યુવાની અવસ્થામાં કોઈની માનસિક અવસ્થા ખરાબ થઈ જાય, કોઈ શારીરિક બીમારી ભયંકર આવી જાય, અને કાં તો વૃદ્ધત્વના આંગણે ઊભા રહી જઈએ કે એક દિવસ વૃદ્ધત્વ આવી જાય ને આપણું શરીર કે આપણું મગજ આપણને સાથ ન આપે, તો ત્યારે આપણા પરિવારના સભ્યોની ખાલી પ્રેમ, હૂંફ, લાગણી અને ખરેખર આપણી જવાબદારી નથી કે આપણા પરિવારના સભ્યોની સેવા કરવાની પહેલી જવાબદારી આપણી છે. અને હું તો એ પ્રકારની વિચારધારાની વ્યક્તિ છું કે કદાચ સમયકાળ દરમિયાન આપણી સામે કોઈ અન્યાય કર્યો હોય, આપણને કોઈ હેરાન કર્યા હોય, જેને આપણી ભાષામાં અત્યારે આપણે એમ કહીએ કે મારો દુશ્મન છે, ખરેખર દુશ્મન તો જન્મથી કોઈના હોતાય નથી, અને આ તો આપણા અંદરના જે રોષના આવેગો છે ને એ એને દુશ્મનનું નામ આપી દે છે. પણ કદાચ જીવન દરમિયાન આવા આપણા જીવનમાં કોઈ વ્યક્તિત્વ આવીને ગયા હોય અને એ પણ જ્યારે શરીરથી સક્ષમ ન હોય, મગજથી સક્ષમ ન હોય અને આપણી પાસે મદદની પોકાર માગે ને તો મદદ કરવી જોઈએ. આ આપણો માનવતાનો ધર્મ છે. અને દરેક લોકો ખાલી એટલું સમજી જાય ને કે ઈશ્વરે મને, આપણે બધા ઈશ્વરના બાળકો છીએ, ઈશ્વરથી મોટા તો આપણે કોઈ છીએ જ નહીં. તો ઈશ્વર માટે તો દરેક બાળકો એમના એક સરખા હોય, એની દ્રષ્ટિ, એની કૃપાની દ્રષ્ટિ દરેક પ્રત્યે સમભાવ હોય. આ તો આપણે કંઈ પણ ભોગવતા હોઈએ તો એ આપણા પ્રારબ્ધ કર્મ અને આપણે જે કરેલા કર્મ છે એને આધીન આપણે સુખ દુઃખ ભોગવતા હોઈએ. એટલે જ્યારે જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ પશુ પક્ષી કે સૃષ્ટિનું સમગ્ર અસ્તિત્વનું જેને સર્જન કર્યું છે, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણો માણસાઈનો ધર્મ છે કે આપણે બધાએ સાથે મળી અને એ હેરાન થતું, એ રીબાતું, એ પીડાતું, એ કોઈ પણ વ્યક્તિ હોય એને આપણે મદદ કરવી જોઈએ. એટલે વધુ કંઈ નહીં, પણ એક હૃદયની અપીલ છે તમને બધાને કે તમારા ઘર પરિવારમાં જે કોઈ પણ અહીંયા બા, દાદા, દાદી કે એવું કોઈ પણ વ્યક્તિ હોય એને શક્ય એટલી ખરા હૃદયથી મદદ કરજો. મેં તો બહુ અનુભવો કર્યા છે કે તમારી પાસે જ્યારે કાંઈ ના હોય ને ત્યારે ઈશ્વર તમારું એક કામ અટકવા ના દે. અંસાબેન, જે લોકો મારા લાઈવ રેગ્યુલર જોતા હશે એને ખબર હશે, ઘણા લોકો એમ કહે કે બેન prabhuji ના માથે હાથ મૂકે અને prabhuji સાજા થઈ જાય. તો મારા હાથમાં કાંઈ તાકાત નથી, કોઈ જાદુ નથી, પણ જે અમરમાએ અને જે દેવીદાસ બાપુએ નિસ્વાર્થ ભાવે શુદ્ધ હૃદયના ભાવથી પીડિતો માટે દયા, કરુણા, પ્રેમ રાખીને ખરા હૃદયથી જે સેવા કરી છે ને એની કમાયું છે ને, એટલે એ કમાયુંને સાચા હૃદયથી આપણે સમર્પિત થયા છીએ કે માં, હું તો એક તમારું બાળક છું અને ખરા હૃદયના ખરા ભાવથી તમારા સેવક તરીકે હું આ કાર્ય કરું છું. જો મારી સેવામાં કાંઈ ખોટ ન હોય અને સાચા હૃદયથી અને સાચા ભાવથી હું પીડિતો માટે કાર્ય કરતી હોય તો આ અમે એક બાળક તરીકે અમે બધા તમારા શરણે છીએ, આ પીડામાંથી એમને ઉગારજો. અને ખરેખર ઈશ્વર સાચા હૃદયની પ્રાર્થના, સાચા હૃદયની ભાવના સાંભળે છે. એટલે દરેક prabhuji ને આપણે સાચા હૃદયના પ્રેમ ભાવથી જ્યારે સતદેવીદાસ, અમર દેવીદાસ એમ કહી અને એના માથા ઉપર હાથ રાખીને માને અને દેવીદાસ બાપુને અરજ કરીએ છીએ ને, તો એ આપણો પોકાર સાંભળે છે, એટલે prabhuji સાજા થાય છે. તો આ બધી વસ્તુ તમારામાં, મારામાં, બધાની અંદર પરમાત્મા ઘટ ઘટમાં રામ બિરાજે છે. હે, નહીંતર તો આપણી કેપેસિટી ખરી કે આપણે આંખે ઊંચી કરી શકીએ કે હાથ પણ હલાવી શકીએ? તો આવો જ ભાવ આજે દરેક માને પોતાના સંતાન પ્રત્યે કેટલો અપાર પ્રેમ હોય ને, તો એવો જ પ્રેમ, એવો જ ભાવ જ્યારે તમે બીજા બાળકને તેડો છો, બીજાના પીડિતના સેવા માટે જ્યારે આગળ વધો છો, એવો જ ભાવ રાખો કે આ મારું પોતાનું બાળક છે. હું તો એવા ભાવ સાથે સેવા કરું છું. જ્યારે કોઈ ગંદકીમાં prabhuji પડ્યા હોય તો હું મારી જાતને મૂકું છું અહીંયા કે એની જગ્યાએ હું પડી હોય અને હું રાયડું દેકારા કરતી હોય ને મને અસહ્ય પીડા થતી હોય અને હું અવાજ કરીને પોકારતી હોય કે કોક આવો મને આમાંથી ઉગારો, કોક આવો મને આમાંથી ઉગારો, અને કોઈ ન આવે તો તો અંદરની જે બળતરા છે શારીરિક માનસિક એ કેટલી વધી જાય. તમે બધાય મૂકો તમારી દ્રષ્ટિએ. ઘણા લોકોને આમાં તાવ આવ્યા હશે, હાજા માંદા થયા હશે, ઓપરેશનો થયા હશે, કંઈક ને કંઈક પીડામાંથી તો શરીરમાંથી આપણે બહાર નીકળ્યા જશું. એ સમયે તમને કે મને તમારું કે મારું સગું વાલું આવીને પાણી એનું ન પૂછે તો અંદર કેવી બળતરાઓ પડે. બસ આવી જ બળતરાઓ જેની આગળ પાછળ નથી ને એને થતી હશે. એટલો હૃદયમાં ભાવ રાખશો. આપણે ભગવાન લાલાની સેવા કરતા હોય તો ભાવ કરીએ કે લાલો મારો આવીને માખણ ખાશે, લાલાને હું રમાડું છું તો મારા રમકડેથી રમશે, લાલાને હું નવડાવું છું લાલો સ્નાન કરશે, લાલાને હું પોઢાડું છું તો મારું પારણિયું સાંભળશે. આવો જ ભાવ તમારા ઘરમાં વૃદ્ધ હોય, દાદા દાદી શરીરથી કે મગજથી અસક્ષમ હોય, ત્યાં એવો ભાવ કરજો ક્યારેક આ મારો ભગવાન છે એમ. ભલે આપણે સંસારમાં છીએ તો મુશ્કેલીમાં હોય ને ત્યારે ભૂલી ન જવું કે આ લોહીનો સંબંધ છે. અને છેલ્લે અંતિમ સત્ય તો એ છે કે લોહીનો સંબંધ તો આપણે બધાએ નક્કી કરી લીધો છે કે આ મારો ભાઈ છે, આ મારી બેન છે, આ મારી માં છે કે આ મારી પત્ની છે કે આ મારો પતિ છે. પણ આપણે બધાએ અંતે ઈશ્વરના બાળકો તો ખરા જ ને. તો ક્યારેક ક્યારેક ઈશ્વર દર્શન એમાં કરી લેશો ને પછી મને અનુભવો શેર કરજો કે ખરેખર ઈશ્વરના દર્શન થાય તો થાય, પણ સમય લાગે. આપણે એમ કહીએ કે ભગવાન મને કાલ દર્શન કરી દે, તો ભગવાન તો ખૂબ ભોળો અને દયાળુ છે, પણ એ સમયે સમયે જો ઓળખતા આવડે ને તો એ સમયે સમયે આપણને ચેતવવા આવે છે કે હું એટલે હું ઘણી વખત આ ગાઉં છું લાઈવના માધ્યમથી કે હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. એ વિશ્વ ચરાચર ઉપવન મારું, પાણી હું પીવડાવું છું, સ્વાર્થ ગેલાની દુનિયામાં આમ પણ હું ક્યાં આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું, આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને હું આવું છું. ભગવાન એમ કહે છે કે આ આખું વિશ્વ ચરાચર ઉપર માણસ માત્રથી લઈ પશુ પક્ષીથી લઈ સમગ્ર સૃષ્ટિથી લઈ હું દરેક જગ્યાએ, આપણે ભગવદ્ ગીતામાં જ કહીએ છીએ ને કે કણ કણમાં ક્યાં હું નથી. સૂર્યમાં હું છું, ચંદ્રમાં હું છું, જળમાં હું છું, પૃથ્વીમાં હું છું, ગગનમાં હું છું. પણ છતાંય હજી એક પડદો છે ને આપણી આંખની આગળ, કે જ્યાં આપણે આપણી ઈર્ષા, અદેખાઈ, અહંકાર, લોભ, લાલચ, છળ, કપટ, કાવા દાવા આ છોડતા નથી, એટલે આપણી અંદર જ પડ્યું છે સત્ય, આપણી અંદર છે, કરુણા છે, પ્રેમ છે, લાગણી છે, પણ સીમિત છે. આપણું બાળક હોય તો આપણને વાલું લાગે, પણ બીજાનું બાળક હોય તો એ પડદો આવી જાય કે આ મારું છે અને આ બીજાનું છે. એટલે દરેકની અંદર સત્ય, કરુણા, પ્રેમ, બધું દયા, લાગણી, ત્યારે તો આપણે બધા ભેગા થઈએ છીએ આવા સરસ મજાના કાર્યક્રમોમાં. પણ જ્યાં સુધી આ બધા રાક્ષસો છે ને, ઈર્ષા, અદેખાઈ, અહંકાર, લોભ, લાલચ નામના, ત્યાં સુધી આપણી અંદર રહેલું સત્ય આપણને, આપણી અંદર રહેલી દયા, કરુણા આપણને ઓળખાતી નથી. એટલે બસ એટલી જ અપેક્ષા અને આશા. હું તો વારંવાર લાઈવના માધ્યમથી કહું છું કે કંઈ નહીં તો કંઈ નહીં, પણ તમારા ઘરમાં જે છે ને એને સાચવી લેજો, તો આવનારા સમયમાં ઈશ્વરે તમને કોઈ એવો સમય નહીં આપે, અને કદાચ પ્રારબ્ધ કર્મમાં કોઈ એવો સમય પડ્યો હશે તો એ સમયે તમને કોઈક સાચવનારું આવી જશે. ફરીથી સમગ્ર ધનરાજ ધૂન મંડળનો હૃદયપૂર્વક આભાર, બધાને વંદન. જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
ધનરાજ ધૂન મંડળના બહેનો દ્વારા એમનું સન્માન થઈ રહ્યું છે. બધા જોરદાર તાલીઓથી એકવાર વધાવો બધા. હા, ખૂબ સરસ બેને આપણને બધાને માહિતી આપી છે, જીવનમાં ઉતારવા જેવું છે. આવા સત્ય વચનોના આધારે જ આ ધર્મ છે એ ટકી રહ્યો છે. આજે મેં ધર્મની વાત કરી ને કે ધર્મ છે એક પગ ઉપર છે, સત્યમ પરમ ધીમહિ. તો એમના સત્ય વચનો ઉપર.